અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, ઉમેશભાઈ કામરીયા. મારા મોબાઈલ નંબર છે 9426429894. આ ભાઈને પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
નવીનભાઈ.
ગામ?
ધ્રોલ.
હવે તમને શું તકલીફ હતી?
કમરની ને આ બધી.
આખો વાહો ને કમર ને ટૂંકમાં ડોકથી નીચેનો ભાગ આખો દુખતો હતો.
આખો વાહો. બધો બધો ખંભાથી.
કેટલા સમયથી દુખતો હતો?
25થી.
હવે એમાં તમે શું શું કર્યું હતું?
એમાં અમે ઓલી દવા બધી લીધી.
એલોપેથી દવા લીધી.
એલોપેથી દવા બધી.
કેટલા દિવસ ત્યાં દુખતું હતું?
25 દી.
25 દિવસ થયા. અને દવા કેટલો ટાઈમ ખાધી?
દવા 25 દી ખાધી, કંઈ ફેર જ ન પડ્યો. કેટલા દવાખાના ફેરવ્યા.
કેટલાય દવાખાના ફેરવા, કાંઈ ફરક નહીં?
હા, ઘણાય. કાંઈ નહીં, જરાય.
આજે આપણે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. અત્યારે તમને કેટલો ફાયદો?
હાવ ફેર પડી ગયો.
કમ્પ્લીટ થઈ ગયા?
કમ્પ્લેટ. 2000 નાખો તોય ન ફેર પડે.
2000 નાખો તો ફરક ન પડે. અહીંયા એટલો ફરક પડ્યો ને?
ફરક પડી જ ગયો હાવ.
પગથિયા ચડાવ્યા ને તમને?
હા.
બેહાયડા નીચે વાંકા વાયડા, ક્યાંય દુખે છે?
ના ના, જરાય નહીં.
બીજાને શું કહેવા માગો? આજ કરાય કે?
હા, કરાય, કાંઈ ન કરાય બીજું.
બીજું કાંઈ નહીં કરવાનું?
વિલાયતી દવા જ ન લેવાય.
<laughs> એ લીધી તો શું થયું તમને?
મોઢું લાલ થઈ ગયું અમુક.
નુકસાન કર્યું.
નુકસાની કરી, ખવાતું નથી, હજી નથી ખવાતું.
હજી નથી ખવાતું.
બળે જ આ ગળું બધું.
ગળું બળે છે અત્યારે.
દવા ગરમ આવી ગઈ.
ટૂંકમાં તમને અત્યારે એક્યુપ્રેશરથી દુખાવા નામે કાંઈ કમ્પ્લીટ થઈ ગયા?
નથી. કમ્પ્લેટ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.